એક બાજુ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ ગુજરાતમાં કોંગ્રેસને એક પછી એક ઝટકા લાગી રહ્યા છે. હવે વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસના વધુ ત્રણ આગેવાનોએ રાજીનામા આપતા પક્ષને મોટો ફટકો પડ્યો છે. આગેવાનોએ પક્ષમાં ગેરશિસ્ત તેમજ જ્ઞાતિવાદના ગંભીર આક્ષેપો કર્યા છે. પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવાએ પક્ષમાં ચાલી રહેલી ગેરશિસ્ત તેમજ સંગઠનમાં પકડવાનો અભાવ જોતા પક્ષમાંથી તાત્કાલિક રાજીનામું આપતો પત્ર એઆઈસીસીના પ્રમુખને મોકલ્યો છે. તેમના પગલે તેઓના પુત્ર અને બરોડા ડેરીના ડિરેક્ટર સંગ્રામસિંહ રાઠવાએ પણ પક્ષના પ્રાથમિક પદેથી રાજીનામું ધરી દીધું છે. જ્યારે વડોદરા જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અભિષેક ઉપાધ્યાયે પક્ષમાં ચાલતી ગેરશિસ્ત તેમજ ચરમસીમાએ પહોંચેલા જ્ઞાતિવાદના આક્ષેપ કરી તાત્કાલિક તેમનું રાજીનામું મંજૂર કરવા જીપીસીસીના પ્રમુખને પત્ર લખ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.